આજે આ મૂવીના વિરોધમાં એને બેન કરવા માટે થઈ અને એક વિશાળ બાઇક રેલી લઈ અમે રાજકોટના માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એમાં માંગણી કરવામાં આવી છે કે આ netflix અને આ maharaj movie ઉપર બેન કરવામાં આવે એવી સરકારમાં રજૂઆત કરી છે. આની માટે ગુજરાત હાઈકોર્ટે સ્ટે પણ આપેલો છે અને આજે સુપ્રીમમાં પણ પિટિશન દાખલ કરવામાં આવી છે. પણ એ ટેમ્પરરી સોલ્યુશન હોય છે, એટલે અમારી 2020થી સરકારમાં માંગણી છે કે ઓટીટી પ્લેટફોર્મમાં આવતા કોઈ પણ ફિલ્મ અગર તો સેન્સર બોર્ડ યા તો એના માટે અલગથી બોર્ડ બનાવે કે આવા વારે વારે સનાતન ધર્મની ઉપર કુઠારાઘાત સમા ઘા કરવામાં આવે છે એવું ન બને અને લોકોએ વિરોધ ન કરવો પડે અને આવી અક્ષશીલતા રજૂ કરી અને સમાજની માનસિકતા ખરાબ થાય એવા પિક્ચરો રજૂ કરવામાં ન આવે તો સરકારશ્રી આની ઉપર ધ્યાન આપી તાત્કાલિક અસરથી એની માટે કોઈ બોર્ડ બનાવે અને આ મૂવી ઉપર અત્યારે netflix અને મહારાજા મૂવી ઉપર બેન મૂકે એવી લોકોની માંગણી છે. અને સનાતન ધર્મીઓનો આખા ભારતભરમાં વિરોધ છે. દરેક જગ્યાએ એના પ્રોડ્યુસર, ડિરેક્ટર બધા ઉપર એફઆઈઆરો પણ કરવામાં આવી છે અને તમામ કલેક્ટરોને આવેદનપત્ર પણ આપવામાં આવ્યા છે અને સરકારમાં પણ યોગ્ય સ્તરે રજૂઆત કરવામાં આવી છે. તો તાત્કાલિક અસરથી સરકાર આના માટે નિર્ણય લે એવી તમામ સનાતન ધર્મીઓની માંગણી છે.
થોડા દિવસ પહેલાં સાધુ સંતો ભેગા થયા હતા ત્યારે પણ એક આ આખું સંમેલન ગોઠવવામાં આવ્યું હતું. શું કહેશો?
સનાતન ધર્મ બચાવ સમિતિ જ બનાવવામાં આવી છે. સાધુ સંતો ભેગા થયા હતા. એ આવા જે વારે વારે ઇસ્યુ ઊભા થાય છે કે એક જ ધર્મને લઈને આ વામપંથી વિચારધારાવાળા લોકો ટાર્ગેટ કરે છે અને સરકાર ક્યાંય ને ક્યાંય છૂટ મૂકે છે, એટલે આ બધું ચાલે છે. તો એની માટે સંતોની પણ એક એક્શન કમિટી બનાવવામાં આવી છે અને સનાતન ધર્મીઓની પણ એક્શન કમિટી બની છે. બધા સાથે મળીને આનો વિરોધ કરશે અને સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત પણ કરવામાં આવી છે અને આની ઉપર netflix અને મહારાજા મૂવી ઉપર અત્યારે તુરંતમાં બેન કરવામાં આવે એવી લોકોની માંગણી છે.